vadodara શહેરની સયાજી હોસ્પિટલ અવારનવાર વાદ વિવાદમાં આવતી હોય છે, ત્યારે આજરોજ 108 એમ્બ્યુલન્સ વિલંબથી પહોંચવાના કારણે માતાનું નિધન થયું હોવાના આક્ષેપ સાથે પુત્રએ સયાજી હોસ્પિટલમાં ભારે આક્રંદ વ્યક્ત કર્યો હતો. શહેરના ભૂતળી જાપા વિસ્તારમાં આવેલ રામદેવ પીરની ચાલી ખાતે રહેતા અંદાજે 65 વર્ષના લક્ષ્મીબેન દેવજીભાઈ કુમારને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા પરિવારજનોએ 108નો સંપર્ક સાધ્યો હતો. જોકે સમયસર એમ્બ્યુલન્સ ન પહોંચતા તેઓને રિક્ષામાં સારવાર અર્થે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પણ સયાજી હોસ્પિટલ પહોંચતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તો બીજી તરફ 108 એમ્બ્યુલન્સ તરફથી સમયસર પહોંચવાના બદલે જરૂરી વિગતો મેળવવા માટે પરિવાર અને સ્થળ બાબતે સવાલો કરતા પુત્રએ માતાના નિધનના પગલે નારાજગી વ્યક્ત કરી હતી અને અન્ય કોઈ સાથે આ પ્રકારની ઘટના ન ઘટે તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું.
હું સવારે ઘેરે આવ્યો, રિક્ષા ચલાવું છું, ઓટો રિક્ષા, અને ઘેરે હતો અને ઘેરે બહારથી રિક્ષા લઈને ઘેરે આવ્યો. મારી મમ્મીને આ ઘટના ઘટી છે, તબિયત એકદમ ખરાબ થઈ ગઈ છે અને અમે 108ને ફોન કર્યો તો 108વાળા અમને બધી જાતની સુવિધા પૂછે છે, કઈ મરી ગયા, કેવી રીતે શું થયું, શું કરવાનું છે, શું કઈ પહોંચવાનું છે, કેવી રીતે કરવાનું છે. આ ઘટના આવી ઘટી છે અને આવી રીતે આ લોકો સવાલ જવાબ જ એટલા કરે છે ને તો માણસ ત્યાં જ એક્સપાયર થઈ જાય છે અને કોઈ સુવિધા સરખી આપતા નથી 108વાળા. આજે તો મારી મમ્મીને આવું થયું છે અને આજે મારી મમ્મીને આવું થઈ ગયું છે અને મારી મમ્મી એક્સપાયર થઈ ગયા. કાલે તો દુનિયામાં બધાની મમ્મીને આવું થશે, બધાના મા બાપ છે, એટલે સરકાર આ ધ્યાન આપે તો સારું છે. આજે તો મારી મમ્મી ગતી રહી અને આવું તો ગરીબો સાથે જ આવું થાય છે. અને
કેટલા વાગે એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો અને કેટલા વાગે આવી?
મેં 9 વાગે એમ્બ્યુલન્સને ફોન કર્યો અને એમ્બ્યુલન્સવાળા 9:45 અહીંયા ત્યાં ઘર પાસે આવ્યા.
ત્યાં સુધીમાં તમે અહીંયા લઈ આવ્યા હતા?
ત્યાં સુધીમાં હું મારી રિક્ષામાં લઈને મારી મમ્મીને અહીંયા આવ્યો છું અને અહીંયા આવ્યા પછી મારા મમ્મી રસ્તા વચ્ચે એક્સપાયર થઈ ગયા છે. આ લોકોની લાપરવાહીના કારણે જ આવું બનાવ બને છે. એટલે એમ્બ્યુલન્સવાળાઓને હરેક જગ્યાએ, અમે ઓટો રિક્ષા ચલાવીએ છીએ, અમને ખબર છે, હરેક જગ્યાએ એમ્બ્યુલન્સવાળા ધ્યાન નથી આપતા, બેઠા હોય છે, આરામથી ખાતા પીતા હોય, જલસા કરતા હોય છે. આવી સરકાર જો સુવિધા ગરીબોને આપતી હોય તો પછી ગરીબોનું થશે શું?
જો કે બીજી બાજુ 108ના અધિકારી દ્વારા આ તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા હતા. જે સમયે 108 પર કોલ આવ્યો અને આ જે જગ્યા પર બનાવ બન્યો હતો તે જગ્યા 5 કિલોમીટર દૂર હતી, છતાં પણ માત્ર અને માત્ર 6 મિનિટની અંદર એમ્બ્યુલન્સ તે જગ્યા પર પહોંચી જાય છે. પરંતુ જેને પણ એમ્બ્યુલન્સ બુક કરાવી હતી તેઓને વારંવાર ફોન કરવા છતાં પણ તેમને કોલ ઉઠાવ્યો ન હતો અને આટલી પબ્લિકમાંથી પણ 5 કિલોમીટર કાપીને સ્થળ પર પહોંચવું તે કામ ઘણું અઘરું છે, છતાં પણ જીપીએસના આધારે 108 એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી ગઈ હતી.
અને કોલ કરનારે કોલ ન ઉપાડતા એમ્બ્યુલન્સે 20 મિનિટ ત્યાં રાહ પણ જોઈ છે, જેથી આ તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા. સાથે જ 108ના અધિકારીએ vadodara શહેરના નાગરિકોને જ્યારે પણ 108 એમ્બ્યુલન્સના સાયરનનો અવાજ સંભળાય ત્યારે તાત્કાલિક સાઇડ આપવા પણ અપીલ કરી છે.
આ બાબતે અમે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે તે જે આક્ષેપો છે એ પાયાવિહોણા છે. અમારી એમ્બ્યુલન્સને 9:01 એ લોકોએ કોલ કર્યો છે. 9:02:22 અમારી એમ્બ્યુલન્સને કોલ મળ્યો છે. 9:03 અમારી એમ્બ્યુલન્સ એના બેઝ પરથી નીકળીને 9:10:20 સીન પર પહોંચી ગઈ છે. રસ્તામાં કોલર સાથે કોલ વાત કરવાનો પ્રયત્ન કર્યો પણ એમણે કોઈ કોલનો જવાબ નહોતો આપ્યો, કોઈ રિસ્પોન્સ નહીં આપ્યો. છતાં પણ જીપીએસ પ્રમાણે અમારી એમ્બ્યુલન્સ જ્યારે અમે ચેક કરવામાં આવી તો 9:11 ત્યાં પહોંચીને એમને ત્યાં પણ કોલ કર્યો છે, છતાં પણ કોલ ઉપાડવામાં નથી આવ્યો, જેના કારણે જે એમણે આક્ષેપો છે એ પાયાવિહોણા છે. અને 5 કિલોમીટર કાપવાની અંદર 9:03થી લઈને 9:11માં પહોંચી જવું એટલો ટ્રાફિક કન્ડિશનમાં પણ જો આટલી એમ્બ્યુલન્સ ફાસ્ટ સેવા આપે છે અને આવા આક્ષેપો અમારા માટે પણ એક ખોટી બાબત ગણી શકીએ અમે.
કેટલી મિનિટ સુધી એમ્બ્યુલન્સે ત્યાં વેઇટ કર્યો છે?
9:11થી લઈને 9:29 સુધી એમણે કોલ કરવાનો પ્રયત્ન કર્યો, ત્યાં રાહ જોઈ કે કદાચ પેશન્ટ આવી જાય કે આગુ પાછું હોય, છતાં પણ એ લોકો કોલ ના ઉપાડ્યો. પછી 9:29 અમારી એમ્બ્યુલન્સ ત્યાંથી પાછી રવાના થઈ.
ટ્રાફિક અવેરનેસને લઈ શું કહેવું?
ટ્રાફિક અવેરનેસને કારણે અમે જાણીશું પબ્લિકને કે જ્યારે પણ એમ્બ્યુલન્સ છે, એક એમ્બ્યુલન્સ એક એવી વસ્તુ છે ઇમરજન્સી સેવામાં કામ કરે છે અને ઇમરજન્સી દર્દીને એમ્બ્યુલન્સ હોસ્પિટલ પહોંચવા માટે ખૂબ જ તત્પર અને ત્વરિત રીતે પહોંચાડવાનું કામ કરવાનું હોય છે. આવા રસ્તાની અંદર જ્યારે કોઈ ટ્રાફિક અડચણરૂપ બનતા હોય તેવા લોકોને અમે સંદેશો આપવા માગીએ છીએ કે ખરેખર જ્યારે એમ્બ્યુલન્સ મૂવ થતી હોય, એમ્બ્યુલન્સ રસ્તામાં તમને મળે તો મહેરબાની કરીને એને સાઈડ આપો, જેથી એમ્બ્યુલન્સ એના સ્થળ પર પહોંચે, દર્દીને એમ્બ્યુલન્સમાં લઈને એને હોસ્પિટલ સમય સુધી પહોંચાડી શકે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.